શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અઢાર, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક ત્રણ ચારનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક ત્રણ.
ત્યાજ્યં દોષવદિત્યેકે કર્મ પ્રાહુર્મનીષિણઃ યજ્ઞદાનતપઃ કર્મ ન ત્યાજ્યમિતિ ચાપરે.
અર્થાત કેટલાક વિદ્વાનો એમ કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે, માટે ત્યાગ કરવા યોગ્ય છે. જ્યારે અન્ય વિદ્વાનો એમ કહે છે કે યજ્ઞ, દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી. તો કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે કે કેટલાક વિદ્વાનો મત એવો છે કે કોઈ પણ કર્મ કર્મ માત્ર દોષયુક્ત છે એટલે એને ત્યાગ કરવો જોઈએ. જ્યારે અન્ય વિદ્વાનોનો મત એવો છે કે યજ્ઞ, દાન અને તપરૂપી કર્મ, આ ત્રણ કર્મો ત્યાગ કરવા યોગ્ય નથી. શ્લોક ચાર.
નિશ્ચયં શૃણુ મે તત્ર ત્યાગે ભરત સત્તમ ત્યાગો હિ પુરુષ વ્યાઘ્ર ત્રિવિધઃ સંપ્રકીર્તિતઃ.
અર્થાત હે પુરુષ શ્રેષ્ઠ, હે ભરતવંશીઓમાં ઉત્તમ, સંન્યાસ અને ત્યાગ એ બેમાંથી પહેલાં ત્યાગ વિશે તું મારો નિશ્ચય સાંભળ. કેમ કે ત્યાગ સાત્વિક, રાજસ અને તામસ એવા ભેદથી ત્રણ પ્રકારનું કહેવાયું છે. તો જ્યારે અર્જુન કૃષ્ણ ભગવાનને સંન્યાસ અને ત્યાગ વિશે પૂછી રહ્યા છે, તો ભગવાન એવું કહે છે કે પહેલાં તું ત્યાગ વિશે સાંભળ, કારણ કે ત્યાગ એ સાત્વિક, રાજસ અને તાસમી પ્રકારનું તામસી પ્રકારનું હોય છે. જય શ્રી કૃષ્ણ.